એટલે આ પેશે એમના ઊભી થઈ રહી છે. આ છોકરો કોઈ કરે એમ નહીં. આ સારે પડી થોડી થોડી નાસી હોત તો સારું હતું. શિખર જાગ્યા છે, હજી ઊંઘ્યા છે. રંજા, ઓ રંજા, એવો લહ લહાટ ઊંઝો છે આ તો. હા ભાઈ, ઉઠ્યા? કોલેજ નહીં જવાનું?
શું કાકા તમારે?
આ પેશાને સારે નાસી ના તો હોય ઊંઘી રહ્યો અહીં. આગો થઈને થોડી નાસી દીધી હોત તો.
તમે નાખી દો પણ
હવે તો નાસી મેં, પણ આ કોલેજ જવાનું તાર મોડું નહીં થતું? કેટલા વાગ્યા? દાડો કેટલા આવ્યો છે?
તમે એક તો લોહી પી ગયા. અત્યારે આ ઢોરા હાચવવાના કે ભાઈ મારે કોલેજ જવાનું?
તારે કોલેજ જ જવાનું હ, પણ આ આપણે કોઈ તાર વાઢવા નહીં જવાનું.
આ બધું અમારે ના કરવાનું હોય પણ.
હા હા, તું કોલેજની તૈયારી કર હે, જા.
સારું હેડો, હું જઉં.
ટાઈમે ઉઠી જવાનું રાખો ખાલી, બીજું કોઈ નહીં. બેહવા દે હવે ઘડીક. મારે હવે આ છોકરાને કોઈ કહેવરાય એવું નહીં, કારણ કે કોમનું કહેવાતું તો એને ભણવામાં તકલીફ પડે. અને એ ડોશી છોકરાને મેલીને જતી રહી, અને હવે આનું ભવિષ્યનું મારે તો કોઈક વિચારવું પડશે. એટલે કોમનું તો કોઈ કહેવરાશે નહીં. હવે હાડો બીજું જ થોડું તકલીફમાં બેઠી લે, પણ આ છોકરાને ભણાઈ ગણાઈને એનું તો ભવિષ્ય સુધારું. એટલે આ કાભોજી વલ્યા લાગે. અબારે અબારે.
આવો આવો કાકાજી, આવો આવો.
હા આવો, તમને કહો.
હા, ચમ છો? ઘણા દાડે ભૂલા પડ્યા છો
હા, હું કીધું આવો આવતો આ જવાનના ભેળા થતા જઈએ ને વળી ચા બાપા આવત પીતા જઈએ.
એમને. તમે તો અમને હા કે ભૂલી જ ગયા છો હમણાંથી.
તમે તમારા ઢોરમથી ઊંચા આવતા નહીં ગઈ.
અરે ભાઈ, અમારા ડોશી છે નહીં, બરોબર?
હવે તમારા હવે કોના માટે ભેડું કરવું છે? ડોસી છે ને, છોકરો તો હાથે કમાઈને ખાય,
એટલે પણ છોકરાને ભણાવું છું, હજી જો કમાય છે,
એ તો કમાય.
કમાય ખરી, પણ મારા મારામાં મારા પણ એટલી ગળા મારે એને એની રીતે એને જે કરવું હોય ને એ કરવાની છૂટી હોય, પણ મારાથી જેટલું મહેનત થાય એટલું હું મારાથી મહેનત કરું, એને જેટલું ભણવું હોય એટલું ભણે. ખર્ચો કર્યો કરું, આ મજૂરી કરીને બીજું શું કરું કહો?
હા હેડો, હવે ચા બાપ આવો કે પછી આમ
મારે જો ડોશી છે, હું ચા પાવું, કોણ મેલશે કહો? તમે મેલ.
તમે પાવો ને હેડો, હું માર ઘેર પાવું.
વાત હાસી છે. હડો પાછું પાછું ચાય પાછું. કેમ છો? કોઈ શાંતિ છે?
લે હેડો તા આપણે બહાર પીએ, હેડો ચા.
ના ના, હોય પાછું, પણ શું આમ શાંતિ છે ને?
લે હેડો.
હલો, હા બોલ સંજય, આજે બર્થડે? ના હોય તો વાંધો નહીં હેડ, તો કશો વાંધો નહીં, પાર્ટી આપણા તરફથી. મિનિમમ કેટલા પૈસા જોઈશે? હા, હું સેટિંગ કરવું હોય તો બાપા જોડે લઉં, ના હોય તો એ કોલેજના બોને લઈ લેવાના, એ શું ખબર પડવાની. હા, હમણાં બસ અડધો કલાકમાં જ આ નીકળે જ. હું આવીને તને ફોન કરું બરાબર, પછી આપણે ગોઠવીએ. એ સારું.
લ્યો તાણ હવે ચા પીવા જાહું.
તારા ડોશી આવી ઘેર રીહણે બેઠી છે
મારે તો ડોસી રિહાઈને જઈએ ને તમારે તો ડોસી જ નહીં. હેડો એક કામ કરો, કેટલે જઈને ચા પીએ.
તો આટલી ઘડા તું એમ કહેતો કે ઘેર હેડો મારા ઘેર ચા, તો વળી તારે ઘેર જઈને તારે હાથે ના બનાવવી પડે.
બને યાર, કેવું તો પડે કે.
હારો પેલા છોકરા ના બને ને કોલેજ હેડે તો પછી આપણે બે જઈએ ચોકડીએ.
હા રાબા દે હેડો.
એટલે હા આવ્યો તો શું.
કાકા, હવે કોલેજની ફી ભરવાની છે.
હા બેટા, હમણાં તો તમે બે હજાર રૂપિયા લઈ જાય કોલેજની ફ્રી ભરવા.
એ તો કોલેજમાં ફંક્શન હતો એટલે મંગાયા હતા.
જો આ ફંક્શન ફંક્શન શીખર શું કહેવાય આપણે તો.
આપણે તો કદી જિંદગીમાં જોઈએ જ નહીં ફંક્શન ને બંક્શન.
અને આપણે ત્રણ હજાર રૂપિયા આલો, સાહેબે મંગાયા, નક્કી કે કોલેજ ના આવતો.
સારું પૈસા તો હું આલો, પૈસા તો દો કેટલા વધારે જોવા દે. એક બે ત્રણ ચાર પાંચ છ, બેટા તેત્રીસો રૂપિયા પડ્યા છે. લે ત્રણ હજાર આલો, પણ કેવું ધોન રાખીને કેવું ભણે, કાલે નોમ કમાવાનું છે.
હા તે આલો ને.
પૈસા તો હું ગમે તે કાલ કમાઈને લાય, પૈસાની ચિંતા ના કર, પણ ભણવામાં બહુ ધ્યાન આપજે.
હા તો એમના એમ ફી ભરવામાં જતા ને, બીજા ના હોય તો આલો થોડોક વાપરવા.
લે નાસ્તો કરી દે બસ.
હા લો, હું જઉં હેડો.
હારું હાલ ધ્યાન આલીને ભણજે, ને તારા ઉપર તાચી રહ્યો છું.
હા હા, એ સારું.
હા
ચાનું કરો કોક.
ચાનું તો વળે હવે તારે ડોશી આવી ઘેર
ડોસી તો મારે તો રિહાઈને જતી રહી છે.
તો તો હોટલ જ જવું પડશે ને.
હવે તો હોટલે આપણે બે એક જેવા છીએ.
હા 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 તો તો હવે ચોય જઈએ ચોકડી હતા, હેડતા હેડતા આવે તમે ચો શેટું.
લેહડો તા લેહડો હેડતા જાવ છે ને કોક વળી છૂટો થાય વળી આ શિયાળા.
હા આ રહ્યો કે ચોકડી ચો હાકી હવે હેડ્યા જઈએ હવે હવે શું હતો.
હા લેહડો.
હા અને
તમે છોકરાને પૈસા આલ્યા કોઈ પૂછ્યું ઘાસ્યું ને ડાયરેક્ટ પૈસા આલી લીધા?
છોકરાને તો પૈસા આલવા હોય હોય તો ના સ્કૂલનું હતું.
કોલેજે જાય છે એને ફ્રી ભરવાની હતી, એમાં પૂછવાનું છે હવે આપણે.
પૂછવું તો પડે ને, એમને પૈસા ના લે ને છોકરો હું કરે હું નહીં કરતો એ તો આપણે જાણવું પડે કે.
એ વાત સાચી હ, પણ એ તો છોકરો મારો કોઈ દાડો ખોટું બોલીને પૈસા લે નહીં. એ એને સ્કૂલમાં ફ્રી ભરવાની હોય તો આની મારા જોડે પૈસા માગે, એમને ના માગે,
મને જાણવા મળી છે, નોમ નહીં લઉં, જાણવા મળી, પણ રણજીત તમારા બીડીના ઠૂંઠા પીવા છે.
કદીએ ના પીવે. છોકરો મારો છે, એને ખબર છે કે હું ચેવી કષ્ટી વેઠી અને ચેવી મજૂરી કરી અને એને ભણાવું છું, અને એ આવી રીતના કોઈ દાડો મારાથી દગો કરે નહીં, મને વિશ્વાસ છે મારા છોકરા ઉપર.
બરોબર બરોબર છે. અત્યારે તો બધા ભાઈબંધો રવાડે ચડાવી
ભાઈ બંધો ચડાય પણ મારો છોકરો ના સડે.
અમુક ટાઈમે તો,
એ એ કાઢી દે ખેંચીને.
પણ જે હોય એ સાચું કહું છું.
મારા છોકરા વિશે કોઈ દાડો કોઈ શબ્દ બોલવાનો નહીં. મારા છોકરા ઉપર મને વિશ્વાસ છે, એ કદી આડા રવાડે ના સડે.
આ તો તમે મારી ફરજ તમને કીધું, હવે તમારે શું કરવું એ તમારે જોવાનું.
કશું મારે કરવાનું નહીં. મારા છોકરા ઉપર મને વિશ્વાસ છે, હું મજૂરી કરું છું એને ખબર છે, અને એ કોઈ દાડો આડું પગલું ના ભરે. એ બીજા છોકરાની વાત હશે.
અ જવાનજી,
લે
હા સાહેબ, હા આયા તોય. હા સાહેબ, સાહેબ વધારો તમે આટલે
આ ચમ શકો? હા, તમારા છોકરાનું લઈને આવ્યો છું.
પાસ થઈ ગયો
શું પાસ થાય?
કેમ?
બે મહિનાથી તો આવતો જ નહીં કોલેજ.
શું વાત કરો છો?
આ મને તો પ્રિન્સિપાલ સાહેબે કીધું અને તમારી ગોમમાં આબરૂ છે એટલા મારે આવવું પડ્યું.
હા ભાઈ, હાલ મને એવી રીતના જ કહેતો હતો, પણ મેં ભાઈને કીધું મારો છોકરો કોઈ,
એ સાહેબ, એ ભાઈને મેં કીધું પણ અમને વિશ્વાસ છે.
સાહેબે તો કીધું કે દાખલો લઈ જાઓ, પણ મેં કીધું સાહેબ એને એનઓસીમાં સર્ટીમાં એના પપ્પાની સહી લઈ લો અને છોકરાને સુધારશે.
અરે મારો છોકરો કોલેજ આવ્યો જ નહીં બે મહિના,
બે મહિનાથી કોલેજ આવ્યો નહીં તમારો છોકરો, દીઠું આવ્યો નહીં. લો,
તો આર્યો બે બે મહિનાથી ફ્રી ભરવા પૈસા લઈ જાય છે, પંદર દાડે ને પંદર દાડે કે મારે આમ છે ને તેમ છે ને કરીને પૈસા લઈ જાય ને તો જાય છો.
એ તો જુઠ્ઠું બોલે છે.
લે હાર તાર હું જઉં, લ્યો આવજો હો, પછી મળીએ.
પણ એવું કરવું, પણ મારે તો મગજ કોમ કરતું નહીં સાહેબ હવે.
આવો લે આવજો સાહેબ.
આ આ ભાઈનું ઓળખોણ ઓ ભાઈ જી, પાણી પહેલા પાર બોધ દઈએ ને એમાં મજા છે, અને છોકરો હાથમાંથી જતો રહેશે ને તો પાછો નહીં આવે.
એ વાત સાચી તમારી. હા ભાઈ મને કહેતો પણ હું માનતો જ નતો.
એટલે થોડો
અમારો મોને ને બા આગેવાન છે એટલે.
પણ મારો નિયમ છે કે એક શિક્ષક તરીકે કે કોઈ છોકરાનું ભવિષ્ય બગડે નહીં. મેં સાહેબને વાત કરી, મેં કીધું અમારા જવાનજી એક સારા પ્રતિષ્ઠિત વ્યક્તિ ધરાવે છે અને માણસ સારા છે, જેમણે સમાજ માટે બહુ કામ કર્યા છે, ઘણું સારું કર્યું છે. એટલે મને એવું લાગ્યું કે ના, તમારો છોકરાને સુધારવાની એક તક આલવી જુઓ. એટલે એના માટે હું કાગળ લાવ્યો છું અને એમાં સહી કરી અને તમે સાહેબને વાત કરી લેજો, આચાર્ય સાહેબને.
બરોબર, તમારો આભાર. તમે તમારે જે તમને યોગ્ય લાગ્યું તમે આવીને મને બતાવ્યું, સમજાવ્યું બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
અને અત્યારે આપણે
પણ મને હવે હું ગામમાં આટલું બધું મન ધરાવતો માણસ છું, પણ એ છતાંય મારો છોકરો આવું કરે મને ખરેખર આજ વિશ્વાસ નહીં થતો, પણ બહુ અફસોસ થાય છે.
ચિંતા ના કરો, અત્યારે સમય વીત્યો નહીં અને હજુ સ અને જેમ બને એમ આપણા છોકરાને સાચવી લઈએ, એમાં મજા આવે.
હું કાલે જ પ્રિન્સિપલ પાસે આવતો, એને એને લઈને જ આવું ને,
હા, ભાઈને લઈ જજો.
એ ભાઈને લઈ જાઉં.
તો રજા લઉં.
હા,
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. એ આવજો આવજો.
આવજો આવજો. બાબાજી, તમે કહેતા હતા પણ મને તમારો વિશ્વાસ નહોતો આવ્યો.
હું કહેતો હતો ને, મને આપણા ગામનો પેલો દીનો રહ્યો ને, એ આવીને કહી ગયો હતો, નહોતું કેવું પણ તમને કહેવું પડ્યું, બરોબર?
હા હા, મને મને તો હજી આ સાહેબ ઉપર વિશ્વાસ નહીં બેતો, એટલું એટલું મને વિશ્વાસ હતો એના ઉપર.
તમે આના પર આના પર સહી કરજો,
પણ આ હવે કાગળ આલી ગયા છે, હવે તો સાચું જ હશે હો. તમે સાચા, ખોટા નહીં.
પ્રિન્સિપાલ જોડે જજો, તક છોકરાને સુધારી લેજો.
તમે આવજો ને મારા હંગાત,
પણ હું તો હા ટાઈમ મળશે તો સો ટકા આવી.
કાલે ટાઈમ લેજો ને એટલો. સારું, હળો તો હવે ચા પીવાનો તો મૂડ નથી મારે. લો હળો,
લે હડો
ફરી મળીશું, બરોબર?
લે તો મારે તો આમ જવાનું છે.
હા, અને ચા તો હવે પછી પીશું, હવે થોડું મગજ કોમ કરા તાર. હો, તારો આવજો તાર.
એ હા આવજો. એ હા
આ કાગળ જોવો છો ને મને કોઈ કોઈ છોકરો મારો બેટો મારા માથે પડ્યો. ખરેખર કેટલો બધો વિશ્વાસ રાખ્યો તો આના પર. ડોશી મારે તો વિચારતી શું છે હજાર બેઠે બેઠે કે કોક ખોમી રાખી એવો એને. ખરેખર હવે કોઈ હુજતું નહીં મગજમાં, શું કરવું શું ના કરવું.
જવાનજી, ઓ જવાનજી,
હા, શું થયું શું થયું? જેમ આમ દોડતો દોડ
તમારો છોકરો તો છોકરો તો પેલા કાન દારૂ પીવા બેઠો બેઠો,
તું પાછો તરત તરત જોઈને પાછો આવ્યો
આ જેવું ભાડે એવું કહું.
ના હોય.
લે હડો તમને બતાવો, હડો લે હડો હડો હડો
ને આ મારો બેટો શું કરવા હવે દારૂનું આટલું આટલું અભલ્યું એટલું ઓછું હતું.
લે હડો જલ્દી જલ્દી, નકર જતા રહે ભાઈ.
હેડ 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 હેડ, શી વાત છે?
હડો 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 હડો.
લે જલ્દી બનાય, જલ્દી બનાય.
અલે ભાઈ રંજ્યા, તારા બાપાને ખબર પડી જાય, તારી ને મારી બધાની ધૂળ કાઢી નાખશી. વધારે ના પી તો માપે પી.
એટલે આ સંજય આવ્યો હોત ને તો બહુ મજા આવત, નહીં રંજ્યા?
સંજય ના મને બહુ ખોટું લાગ્યું. એ હોત તો ઓર મજા આવત. બધું બધું સેટિંગ કરાવી નીરજ ના આવ્યો.
મારા છોકરા કેવા બાવળિયા મારી કેવા બાવળિયા મારી બેઠા છે. એમને કોઈ દાડો પેલા સ્ટેશન સાર નાખવાનું કોણ તો એ કોઈ દાડો આગા થતા નહીં હોય, કેવા કોટા મારીને બેઠા છે. હેડ
તો મજા કરે છે.
હેડ હેડ હેડ, જો કોટા પડ્યા છે ખાલી પગમ જોજે. હવે કોટા તાળો છે ને તેના વાદે તો લંગડો થાય.
લાવ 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 લાવ, ફોટો પાડો, ફોટો વિડીયો ઉતારો.
એટલે ફોટો નહીં પાડો તું મારી આબરૂના ધધાગરા કરે. આ ફોટા તો ચોના ચોઈ દો, મારા છોકરાને તો આબરૂ ના થાય પછી.
તો એ તો એમને એમ ના થાય, છોકરો તાણ સુધરે એમ તો મોન છે નહીં તાણી.
એ તો મો મો હમણાં સુધારું તો જોઈ હેડ ખાલી તો. આ બધું શું છે? આ બધું શું છે? આ બધું શું છે? હા, અમદાવાદ આ બધું શું છે?
જવા દો, જવા દો, સંજય.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ બધું શું શું ધાર્યું છે? આ આટલા બદલે તું પૈસા લઈ દો છે કાયમ? આ ફ્રી ભરે તું
આ મેકો જો, આ મેકો, આ આ
કોલેજમાં ફી ભરી હે.
કાકા, આ તો સોડા હતી, સોડા હતી આ.
તો મેકાયો જો.
સોડા સોડા નહીં, મને ખબર પડે છે. આ કાયમ ફ્રી ભરવી છે, મારે ફ્રી ભરવી છે. હવે ફ્રી ભરી તું.
મેં તને કીધું તું તાર.
હવે સાહેબ ને આલી દીધા પૈસા. સાહેબ ને મેકાવો.
આ તારું કાગળિયું આ સાહેબ સાહેબે આ કાગળિયું આલી જો મને હાલ.
શું કયો આવ્યો?
કયો આવ્યો તો તું હેડ ઘેર, હું તને કહું બધું. કયો આવ્યો તો? આ તારી હાલત જોશે, તારે કરવાનું શું છે? આ મારા આબરૂના ધજાગરા કરવાના છે? તું ઘેર હેડ, તને તું ઘેર હેડ.
લે હડો હડો, લઈ લો હડો.
પકડી લેવાનું, પકડી લે, તું પકડી લે. ભાઈ પાડા ના તું રે. આયા છે આ ભણવા આયા તો.
એનો ડોહો આય પણ લે બધો ઢોળી ગયો જો આ આપણા ભાગનો.
એટલે રંજાના ડોહાની વાત જવા દે. તારા સંજ્યામો રંજામો એનો ડોહો આપણા ડોહાને ક્યાં આપણી પથ્થર ફરી જાય. દોડ હે દોડ, દોડ હે દોડ.
પણ આપણો તો માલે જતો રહેવું.
હું આ હાથ ને બાપ તમે ખેંચી નાખ્યો આનો.
અલ્યા પણ આ છોકરા હેડી છે આમ તને ના તો બેસ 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 બેસ. આ જોઈ, આ જોઈ, પણ હોય હોય આ ખાટલો હોય છે એ નહીં હોય હોય પણ આ જો આ ડોશી હાથી હોત તો યાદ મરી દો વન ભાળીને. આ જોઈ
ભૂલ થઈ ગયો.
ફૂલ થઈ ગયો, પકડે ટોટિયા આમો કરીએ અને થોડોક. હવે કાભાજી, હવે મારે શું કરવાનું? અને કાભાજી, ઓના ઉપર એટલો ભરોસો કર્યો તો નહીં, કોઈ ના પૂછો વાત કે આરા મોટા થાય અને રડીને ખવડાવશે. ઓના લીધે કરીને તો હું બીજી વાર લગ્ન ના કર્યા, ન કે મને ચાર જણાને કીધું હતું કે હડો લગ્ન કરાવી દઉં હાલ, પણ આ વના ઉપર વના વના હું તાચીને વના ઉપર દયા કરી હતી મેં દાડે કે નવી બાયડી આવે ના રાખે સારું તો કે મારા છોકરાનું શું? અને આજ મને વને એક કે ધચવાણો રાખ્યો. ખરેખર વના પર ખૂબ વિશ્વાસ કર્યો હતો ને આજ આ એની હાલત જોઈ અને મને બહુ અફસોસ થઈ ગયો.
તમારી આબરૂ કાઢી એમ ગામમાં.
આબરૂ તો બિલકુલ રાશિ નહીં, આબરૂ તો ચો રાશિ છે વને.
એ કાકા, આબરૂ તમે બધા મારી ગાડી તધેરી નાકા ગોમમાં મને લાયા ઘેર.
આ જોજે, આ જોજે બોલે છે, બોલવાની ભોન છે નહીં.
આ પા પગ મોડવાના હોશ નહીં યાર, આવું કરે?
આ ખરેખર મને તો કાઢી મેલાય. ઉઠ ઉઠ, ઉભો થા, નહીં જોતો જ નહીં દાદા.
હા, તે મારે નહીં રહેવું, હું જાઉં.
હા તો ઉઠ, ઉભો થા, જા, હટ
હું જાઉં,
આવું ના કરાય બાબાજી, આવું ના કરાય, આવું ના કરાય.
હટ પછી જા. અરે પણ આવા
તમારે
હું જાઉં.
છોકરાને શું કરવાનો?
છોકરો
હવે સંજય તો કરે લે,
ફોન ઉપર વિશ્વાસ કરે છે એટલો.
એટલે લે.
જો ફોન ફોન જોજે, ફોન જ પકડતા આવડે છે. જવા દે હો તો નહીં જોતો એ નહીં.
એ તો હોજે પાછો આવશે.
અરે ના આવે તો નહીં જોતો, ફોન આવે તો જવા દો.
આવું ના હોય, સોરું કસોરું થાય, માવતર કમાવતર ના થાય.
તમે આગા ના થતા, તમારું બૈરાન શોગન છે,
મારા બૈરું પિયર છે ને આ વળી બૈરા નહીં.
ફોન તોય શોગન છે, આખો ના થતા જવા દો એમ સોદા તો.
હારે તો આવશે, નહીં જાવું.
હા બેહો તમે, બેહો શાંતિ બેહો.
હારે
હવે હવે મારે તો શું કરવું જ કોઈ ખબર પડતી નહીં.
કોઈ કરવું નહીં, હાલ જે છે એમ ચલવે રાખો, જે ભાવે કટકો રોટલો ખાય રાખો, પછીની વાત પછી.
શું ખાય ખાય વાર આશા જ નહીં. કના બદલે હવે કના બદલે મજૂરી કરું, શું કરું, ખાઈને શું કરું, જિંદગી જીવીને શું કરું કના બદલે?
હવે જિંદગી આલી તો જીવવી તો પડશે, પાર તો મેળવી પડશે.
ખરેખર આજ મને એમ થાય છે કે ટૂંપો ખાઈને મરી ગયો એવું આજ મારી હાલત છે.
એ ના ના, એવું ના કરાય, એવું ના કરતા હો. તમ તાર ના હોય ને તો હું આવ્યો તમારા જોડે વાતો કરવા.
બસ હાલ તો તમે આ મારા પાસે આવો તો મને થોડુંક થોડુંક હિંમત રહેશે ને કે આમ ખરેખર કોઈક નહોતું કરવાનો જીવ થાય એવું એવું હું છે. હાલ બીજું કોઈ હોતું નહીં.
હા તો હું છોકરાને ફોલાયો, હાલ કશું આવું કરતા નહીં, કાળમાં બધુંય થાય, પણ આમ શાંતિ રાખજો થોડી. એમ લો હાર તાણ લ્યો, હું જાઉં હવે હો.
હા હા
એ તો હું સમજાય હો.
હા.